જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શક મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, એ વાતને લઈને આપણે મળતા હોઈએ છીએ એવા ખેડૂતને જે સફળ ખેડૂત છે, જાગૃત ખેડૂત છે અને જે ખર્ચ વગરની ખેતી કરે છે, એવી માહિતી દરેક ખેડૂત સુધી પહોંચાડતા હોઈએ છે. તો આજે આવ્યો છું એવું ખેડૂત પાસે કે જેઓ ખર્ચ વગરની ખેતી કરે છે. તો ચાલો મળીએ એમને. RamRam મનસુખભાઈ.
RamRam, જય ગૌ માતા.
દર્શક મિત્રોને આપણો પરિચય આપી દો પ્રથમ.
મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ અને મારા ફાર્મનું નામ છે જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ.
બરોબર. તો મનસુખભાઈ, તમે કઈ કઈ દવા બનાવો છો અહીં?
હા રાણાભાઈ, અમે જો કે કોઈ પણ વસ્તુ બજારેથી લેતા નથી, માત્ર ને માત્ર ગાય આધારિત ખેતી કરવી છે.
અહં.
અને ગાયનું જે ગોબર, સાણ, એનું દૂધ, એની છાશ, એનું દહીં, તમામ વસ્તુ અમે આ ખેતીમાં વાપરીએ છીએ.
બરાબર. અહં. બરાબર.
તો વનસ્પતિને પ્રથમ પહેલા જો પાયાના ખાતરમાં અમે ઘન જીવામૃત, જીવામૃત, પછી અળસિયા ખાતર પણ વાપરીએ છીએ.
હા, બરાબર.
પછી જુદી જુદી વનસ્પતિના અમે જાતે જ દવા બનાવીએ છીએ.
બરાબર. હવે મનસુખભાઈ, તમે કીધું કે ગાય માતાનું ગૌમૂત્ર છે, દહીં છે, છાશ છે, તો આ દવા બનાવી હોય તો ગાય રાખવી જરૂરી છે કે?
હા રાણાભાઈ, હમ જો ગાય કોઈ કે ગાયને કોઈ પોહાતી ન હોય, સાઈડ બિઝનેસ કોઈ ધંધો કરતા હોય, ખેતી હોય, એને ખાવા પૂરતું અથવા ગાય આધારિત ખેતી કરવી છે તો ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે કે સાઈડ બિઝનેસ પણ ચલાવવો અને ગાય રાખવી પણ અઘરું બને છે.
હા, બરાબર. હમ હા, બરાબર છે.
તો તેના માટે અમે પણ જાગૃત થયા છીએ અને અમે પણ પ્રેરણા આપીએ છીએ ખેડૂતોને કે ખાવા પૂરતું તમે શાકભાજી ઓર્ગેનિક કરો.
હમ
અમે શહેરમાં પણ લોકોને ઘણા પ્રેરણા આપી જાગૃત કર્યા, જે ટેરેસ ગાર્ડન હોય, કિચન ગાર્ડન હોય, ઘર પૂરતું શાકભાજી તે પણ વાવવા લાગી ગયા છે.
હા હા હા, બરાબર. હા
અને તેના માટે અમે તેમને જીવામૃત અથવા ઘન જીવામૃત, અળસિયા ખાતર જે પણ જોતું હોય તે અમે નજીવા ભાવે તેમને પહોંચાડવી છે.
હા, બરાબર. હા, બરાબર છે.
એટલે એ તેથી કોઈ શાકભાજી ઘર પૂરતું ખાઈ શકે તેના માટે અમે ઉપલબ્ધ છે.
બરાબર. મનસુખભાઈ, ઘણા ખેડૂતના એવા પણ પ્રશ્ન હોય છે, બરોબર, કે તેઓ ગાય આધારિત ખેતી કરે છે તો તેમને પાક ઓછો આવે, તો એમને શું માહિતીનો અભાવ હોય છે આપનું શું કહેવું છે?
હા રાણાભાઈ, હા હા હા. પ્રથમ પહેલા તો માહિતીનો અભાવ હોય છે, એને અનુભવ હોતો નથી.
બરાબર છે.
અને પહેલા વર્ષ રાસાયણિક છોડીને પાદરા પ્રાકૃતિકમાં આવે એટલે થોડો ઘણો ડિફરન્સ આવે છે.
હા, બરાબર.
અને બીજા નંબરમાં કે થોડુંક એને અનુભવ માહિતી હોતી નથી.
બરાબર.
જો પહેલા વર્ષ પ્રાકૃતિકમાં જોડાય તો પાક એવા વાવવા પડે કે રાસાયણિકની કે ડીએપીની જરૂર ન પડે ને એવા પાક એક વરા વાવવા પડે કે મગફળી છે, કઠોળ પાક છે, આવા બધા પાક વાવે ને તેને કુદરતી થઈ જાય છે અને કોઈ રાસાયણિક પેસ્ટિસાઇડની જરૂર પડતી નથી.
હા હા, બરાબર છે. હા હા, બરાબર બરાબર. એટલે કે માહિતી જરૂરી છે પૂરતી. ગાય આધારિત ખેતી કરવી છે, જો આવા કોઈ પ્રશ્ન હોય તો કોઈ ખેડૂત હોય તો ગાય આધારિત ખેતી કરે છે તો એમની પાસેથી માહિતી પૂરતી લેવી જરૂરી છે, તો આ પ્રશ્ન રહેતા નથી.
હા
બરોબર છે.
હા
હવે મનસુખભાઈ,
હા રાણાભાઈ,
ઘણા ખેડૂતોના એવા પ્રશ્ન હોય છે કે એને પાક સારો આવે છે, બરોબર છે. લગભગ ખેડૂતના એવા પ્રશ્ન અત્યારે હોય છે કે એના પાકનો પૂરતો ભાવ મળતો નથી. તો તમારું શું કેવું છે? તમે તમારા પાકનો ભાવ કેવી રીતે લો છો અને ક્યાં વેચો છો?
હું તો જો મારે ઘણો ટાઈમ સાત થી આઠ વર્ષ થઈ ગયા છે અને આપણું કોઈ પણ લેબોરેટરી કરાવે એટલે રાસાયણિક કે પેસ્ટિસાઇડ આવતું નથી.
હા
અમે આણંદ યુનિવર્સિટીમાં ત્રણ વર્ષ પહેલા અમે લેબોરેટરી કરવા આપ્યું હતું, રિપોર્ટ કરવા.
હા, બરાબર.
સાત હજાર ભરીને જો પાસ થાય તો સાત હજાર પાછા આપે, નકર આપણા જાય.
હા હા, બરાબર.
એવા હેતુથી અમે લેબોરેટરી કરાવી હતી અને એ આપણા રિપોર્ટ પડ્યા છે, તે થકી આધારે હું વેચાણ કરું છું.
હા હા
અને નવા ખેડૂત જોડાય એ ઘણા એવા પ્રશ્ન હોય છે કે ઓર્ગેનિક કે ગાય આધારિત ખેતી નેચરલ બધું વાવી પણ બજાર પણ સામે આપણને ખર્ચમાં આપણને ઝીરો બજેટ થઈ જાય છે ને.
હા હા, બરોબર છે.
ભાવ માર્કેટમાં વેચો, આપણે શાકભાજી ઘણા વાવતા હોય છે બધા, તો કેટલા રૂપિયાની દવાઈઓ રાસાયણિક ખાતર વાપરી નાખે છે, તો મિનિમમ એને સાઠ થી સિત્તેર હજાર નું તો ખર્ચ ખર્ચો થઈ જાય છે.
હા હા હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
તો ખર્ચ હાવ બચી ગયું ને, અને અમે ભલે માર્કેટમાં વેચવું પડે એક બે થી ત્રણ વરા, તો સામે ખર્ચનું આપણે ઝીરો બજેટ થઈ ગયું.
હા હા, બરોબર છે. ખર્ચ ઘટી ગયો છે. બરોબર છે.
પછી આપણે એમ કે ઓર્ગેનિક સર્ટિફાઈડ થઈ જાઓ કે લેબ ટેસ્ટ કરાવો, આપણે રાસાયણિક ન આવે પછી આપણે ડબલ ભાવે વેચી શકીએ.
હા હા હા,
હું અત્યારે જો બધા મારું આ ઉત્પાદન કરેલું બધું હું જાતે જ મૂલ્યવર્ધન કરું છું.
બરાબર. હા, બરાબર છે. હા
કઠોળ પાક છે, શાકભાજી છે અને બીજ બેંકની બીજ બેંક પણ ચલાવું છું હું.
હા હા
ખેડૂતો સુધી હું ગામડે ગામડે વિઝિટ કરી દેશી બિયારણ ભેગા કરું, ન હોય ને આપું.
હા હા
પછી નજીવા ભાવે આપણે ખેડૂતો સુધી પહોંચાડવી છે.
હા, બરાબર,
આપણે કીટ ખાલી નાની કીટ દસ રૂપિયાની હું આપું છું ખેડૂતોને.
બરાબર છે.
એટલે આપણું ખોટી આપણે એમ કે નજીવા ભાવે દેવી, એટલે આપણને એમ કે બેને સરળતા રહે.
બરોબર. બરોબર.
ખેડૂત
હવે મનસુખભાઈ, હવે કોઈ શહેરમાં રહેતા હોય લોકો છે, એમને ખાવા માટે જોઈશે કઈ વસ્તુ પણ, બરોબર છે, તે આપની પાસે કઈ રીતના મંગાવી શકે છે?
અમે વધારે ભાગે તો કુરિયર દ્વારા જ ઓનલાઈન કરવી છે.
બરાબર.
જે કઠોળ પાક, અમે કઠોળ જો દેશી મગ છે મારી પાસે, એની દાળ ઘંટલાથી અમે દેશી ઘંટલાથી જાતે જ કરી.
હા, બરાબર.
તુવેર દાળ હોય, ચણાની દાળ હોય, દેશી રાય હોય, મેથી હોય, મઠ હોય, કળથી હોય અને દેશી મગફળી માંડવી.
બરાબર. બરાબર. બરાબર.
હું પાંચ વર્ષથી ક્યાંય વેચવા નથી જતો, મારે ઊભી હોય ક્યાં જ બુકિંગ થઈ ગયું હોય.
બરાબર.
બે હજારની મણ ઘરે બેઠા વેચાણ થઈ જાય.
બરાબર. હમ હમ.
તો આવો અમે કુરિયર ઓર્ડર કરે અમને કે પાંચ કિલો જોતું છે કે કિલો જોતું છે, તો એ અમારા ખાતામાં પૈસા નાખે, એડ્રેસ નાખે, તો એને કુરિયર દ્વારા ઘર સુધી પહોંચાડી દે.
હા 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 બરાબર છે. દર્શક મિત્રો, વિડીયો ઘણો મોટો થઈ જાય છે. અન્ય માહિતી આપણે આપશું બીજા ભાગમાં, જેમાં મનસુખભાઈ એમની વાડીમાં અલગ અલગ એવા ટ્રેપ મૂકેલા છે કે જેથી કરીને પાકમાં જીવાતો ઓછી આવે અને દવા ઓછી જોઈએ. એ આપણે બતાવીશું બીજા ભાગમાં, અન્ય ભાગમાં. દર્શક મિત્રો, આપણે આહાર એ જ ઔષધિ છે, તો સારું ખાઈએ જેથી કરીને આપણે ડૉક્ટર પાસે ઓછું જવું પડે. જેમ કે લોકો કહે છે કે ફેમિલી ડૉક્ટર રાખવા કરતાં ફેમિલી ફાર્મર રાખો તો વધુ સારું. ખેડૂત મિત્રો, આપણે જો વધુ માહિતી માટે જો તમારે કોઈ જાતે દવા બનાવવી હોય તો તેમની મનસુખભાઈની ચેનલ છે યુટ્યુબમાં, તેમના ફાર્મ નામની ચેનલ છે, જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. તેમે તેમના બધા વિડીયો તેમાં દવા બનાવતા હોય તે લાઈવ મૂકેલા છે, તે પણ તમે જોઈ શકો છો. જય રામદેવ કૃપા તેમની ચેનલ છે, તેમાં પણ બધા વિડીયો મૂક્યા છે, તે પણ તમે જોઈ શકો છો. અને ફેસબુક ફેસબુકમાં પણ તેમનું એ જ નામ છે, તેમાં પણ તમે વિડીયો જોઈ શકો છો અને ઓર્ડર કરી માલ મંગાવી શકો છો. તો દર્શક મિત્રો, વિડીયો સારો લાગે તો બધા લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો આવે તો આપ સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. જય ગૌ માતા.